કરે છે. સાધુ ત્યાંથી નીકળે છે. એટલે એ ગામડાનો માણસ હાથી હાંકતા હાંકતા પોરો ખાઈને એક ઝાડને છાંયે એક પુસ્તક ને આ બકિયું ભરે છે, ચૂમિયું ભરે છે. મા જેમ સંતાનને હેત કરે એવું હેત કરે, માથે હાથ ફેરવે, ઘડી ચૂમિયું લે, હૈયા સામે આંખે અડાડે. સંતે પૂછ્યું ખેડૂતને કે ભાઈ, આમાં શું છે કે આટલું બધું તું હેત કરશો, પ્રેમ કરશો? તો ગામડાનો ખેડૂત કે બાપુ સ્વામીજી, આમાં હું તો અભણ માણસ છું, પણ આમાં એ છે કે અમારા અર્જુને જેમ હુકમ કર્યા એમ અમારા ભગવાન કૃષ્ણએ કામ કર્યા છે, એના એ આ પુસ્તક છે. ગીતાજી હતા, એ સંન્યાસી હતા, સાધુ હતા, એની આંખમાં આંસુ આવી ગયા કે ખરો પ્રેમ તો તું કરશો, બાકી અમે તો એના અર્થ કર્યા કર્યા, અમે એને પ્રેમ ન કરી શક્યા. ભાવની વાત છે ને સ્વામીજી નું કહેવાનો અર્થ હતો કે ભાવ જોઈએ, ભાવ ન હોય ને વિદ્વતા હોય તો શું કામની એમ. એટલે સાંભળજો, એ કુરુક્ષેત્રના મેદાનમાં સામ સામે જે દળ ગોઠવાના એવે વખતે અર્જુને એટલું જ ભગવાન કૃષ્ણને કીધું કે તમે બરાબર રથને મધ્યમાં લઈ લ્યો, જેથી મારે દુશ્મનને બરાબર હું જોઈ શકું. અને રથ મધ્યમાં લીધો અને પછી કૃષ્ણે કીધું એ આ સામે ઊભા એ બધા તારા દુશ્મન છે. મારા સામે બહુ વિદ્વાનો બેઠા છે, દોલતભાઈ ભટ્ટ, મરદાન પાયક, બાબુ કાકા, બધા વિદ્વાનો. એટલે એના સામે અર્જુન એમ કહે છે, પ્રભુ આ ઊભા એને મારે મારવાના છે? તો હા, આ તો બધા મારા છે, પોતાના છે. તો કૃષ્ણ કે ક્યાં હું તને બીજા સમજીને અહીં લેવો છો? તારા જ આવવાના હતા એ તો તને ખબર છે. આ તારા છે? તો હા, મારા છે. એક સૌરાષ્ટ્રના કવિ લખે છે બહુ સરળ ભાષામાં કે દ્વારકાધીશ ને પાર્થ અર્જુન કે અવલેશ મારે નથી યુદ્ધ કરવું, ભ્રાતની ઘાત કીધા પછી વ્યર્થ એ ઓલા પાર્થના સતને શીર ધરવું. હું યુદ્ધ નહીં કરું. હે ગોત્ર હત્યા કરું, ઘોર પાપી ઠરું અને આખરે નરકની ખાણ પામું. સર્વનો નાશ કીધા પછી શામળા આ રાજનું સુખ સગડું નકામું. હું આમાં કોઈને મારીશ નહીં, આ તો મારા બાપા, દાદા, કાકા, મામા, ભત્રીજા ઈ છે. હે કૃષ્ણ કે પણ તું જોતો ખરો? નહીં, હું જોઉં છું. એ જ ભીષ્મ દાદા અને દ્રોણ ગુરુ ખડા, ભીષ્મ દાદા અને દ્રોણ ગુરુ ખડા, ઉજળા કુળના બિરદ સાજે, વડીલ પૂજનીકની માથે કદી કેશવા, ઓલું ધનુષ ઉપાડતા પિતૃ લાજે. મારો દાદો ભીષ્મ છે, મારા ગુરુ દ્રોણ છે, એના સામે હું બાણ ઉપાડું તો મારા પિતૃ લાજે, હું યુદ્ધ નહીં કરું. અને ભગવાન કૃષ્ણ પછી એમ કે છે, એમ તારા છે? હા, તો મને આ સરનામું દે, આ પેલા ક્યાં હતા? તો કે એ ખબર નથી પ્રભુ. તો હવે બીજું સરનામું દે, આ ક્યાં જાહે મરીને? તો કે એ ખબર નથી. એ ખબર નથી? તો ના. તો કોઈ તારા ન કહેવાય, તારો તો હું છું, જે પેલા હતો, અટાણે છું અને પછી છું. આ તો તને વચગાળામાં મળેલા છે ને તે બધ ભરી લીધી છે ભલામણ, એને તું મારા સમજ છો. અને તું જો એમ કહેતો હો કે તારા વડીલ છે, તો સાંભળી લે, કૃષ્ણ કહે છે હે કે ભરચક સભા મારું એ ભામા પતિ સામા નિરખતા, એ વિપત તાણે વસ તાણે શત્રુ હૈયે હરખતા, ભૂપાલકા ભૂલી ગયો પંચાળી શું પોકારતી, મટ કર ધનુષ ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિ. બધું ભૂલી ગયો. ભરતક સભામાં રૂએ ભામા પતિ સામા નિરખતા, વિપત તાણે વસ્ત તાણે શત્રુ હૈયે હરખતા, ભૂપાલ કા ભૂલી ગયો પંચાલી શું પોકારતી, મટકર ધનુષ ધારણ મરણ મારણ ભમ કારણ ભૂપતિ. અને તું જો એમ કેતો હો કે મારા દાદા અને વડવા છે, તો હવે સાંભળી લે કે લાખા ભવનમાં ભૈમાવનમાં ઝેર ભોજનમાં બળ્યું વાલા હતા તારા બધા, પણ હિત તારું શું કર્યું? હે ભરતક સભામાં એ લાખા ભવનમાં ભૈમાવનમાં ઝેર ભોજનમાં બળ્યું વાલા હતા તારા બધા, પણ હિત તારું શું કર્યું? એક દાખલો તો મને બતાય, તારા વડવાએ તારું શું હિત કર્યું છે? હે પટકર ધનુષ ધારણ મરણ મારણ ભવ કારણ ભૂપતું. એવા યુદ્ધ મેદાનમાં જ્યારે કર્ણ સામે આવે છે, ઘાયલ થાય છે, કર્ણના હાથમાં હથિયાર નથી, એટલે ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે બાણ માર. તો પ્રભુ એના હાથમાં હથિયાર નથી. તો હથિયાર નથી તો તું મારી હકી ને કે તારી તાકાત નથી તો એને મારી શકે નહીં.
અને ઘાયલ કર્ણની પાસે જ્યારે વિપ્રનું રૂપ લઈને જ્યારે સુવર્ણનું દાન લેવા ભગવાન કૃષ્ણ જાય છે ને, હે તારે ચંદુભા લખે, કર્ણ કુંતા તણો જાયો બના ભગવાન ભિખારી. કર્ણ કુંતા તણો જાયો બના ભગવાન ભિખારી. કસોટી કરણની કીધી, કસોટી કરણની કીધી, ખરેખર ધન્ય જણનારી. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. પરમ પૂજ્ય સ્વામીજી થોડા કામમાં રોકાયેલા છે, પાંચ દસ મિનિટમાં અહીં પધારે છે. સબ ભક્તજનો કોઈ ઉઠે નહીં એટલે એમના દર્શનનો લાભ મળી શકે આપણને. પરમ પૂજ્ય ધ્યાની સ્વામી હમણાં પાંચ દસ મિનિટમાં અહીંયા પધારે છે. જનેતા તો જ તું જણજે સપૂત નર સંત કે શાણા.
જનેતા તો જ તું જણજે સપૂત નર સંત કે શાણા. જનેતા તો જ તું જણજે સપૂત નર સંત કે શાણા. નકામા ન જન્મે ચતુર ચંદુ તો, ન જન્મે ચતુર ચંદુ તો ભલે પેટે પડે પાણા. જન્મ જે સંતને આપે. જનેતા જનેતા એ જનેતા જનેતા તો જ તું જણજે સપૂત નર સંત કે શાણા. ન જન્મે ચતુર ચંદુ તો ભલે પેટે પડે પાણા. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. જન્મ જે સંતને આપે જનેતા એ જ જનેતા તો જ તું જણજે સપુત નર સંત કે શાણા. અને નજન મેં ચતુર ચંદુ તો ભલે પેટે પડે પાણા. હે માં, જન્મ દેતો કોક સંતનો દેજે, કોક ભક્તનો દેજે, કોક દાતારનો દેજે.
આપણે કહીએ જનની જણી તો ભક્ત જેણી, કાં દાતાર અને કાં સૂર, પણ નહીતર રેજે વાંજણી તું મત ગુમાવીશ નૂર. બહુ સાચી વાત. એક દીકરો હોય નવખંડમાં, આપણે ત્યાં એક દુહો છે, કાં જાજા કાગોલિયા કાં જાજા કપૂત, હકડી સી મયણ ભલી અને હકડો ભલો સપૂત. એક દીકરો દેજે નવખંડમાં નામ રાખે એવો દીકરો દેજે.